સ્વદેશાભીમાન ની લહેર પ્રગટાવતું દામનગર મિત્ર મંડળનું મુંબઈ ખાતે તૃતીય સ્નેહ મિલન યોજાયું. મહામુત્સદીઓ, સમાજ શ્રેષ્ઠીઓ, ઉદાર દિલદાતાઓના વરદહસ્તે પાંગરતી પ્રતિભાઓને પ્રોત્સાહિત કરાયા. મૈત્રીભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે, શુભ થાઓ આ સકલ વિશ્વનું એવી ભાવના નિત્ય રહ્યા કરે. શેરી મિત્રો સૌ મળી તાળી મિત્ર અનેક, જેમાં તન મન વારી તે લાખોમાં એક. દામનગર વ્યક્તિ ગમે એટલો વિકસે વિસ્તરે પણ એ વતનને ક્યારેય વિસરી શકે નહીં. દામનગરથી રાજ્યના વિવિધ ઉપનગર કે મુંબઈ જેવા મહાનગરોમાં સ્થાયી થયેલા અનેક વતન પ્રેમીઓનું સોશિયલ મીડિયા ગ્રુપ એટલે દામનગર મિત્ર મંડળ. આ મિત્ર મંડળનું બોરીવલી વેસ્ટ ખાતે તૃતીય સ્નેહ મિલન યોજાયું. માદરે વતનથી દૂર સદૂર હોવા છતાં મુંબઈમાં વતન દામનગર પ્રગટાવી દેતા વતન પરસ્તીઓ મળ્યા. વતન દામનગર માટે પ્રબળ સ્નેહથી સ્વદેશાભિમાન લહેર પ્રગટાવતું અદ્ભુત સ્નેહ મિલનમાં જંગની તીર્થકર સમાસતી રત્નો પૂજ્ય પૂર્વીબાઈ મહાસતી, પૂજ્ય સુપૂર્વીબાઈ મહાસતીજી આશીર્વચન પાઠવી ખૂબ જ રાજીપો વ્યક્ત કર્યો. શ્રેષ્ઠી શ્રી મુકેશભાઈ અજમેરાની અધ્યક્ષતામાં યોજાયેલા સ્નેહ મિલનના બેનમૂન આયોજન બદલ ગદગદિત થતા અનેક મહાનુભાવોના વરદહસ્તે દીપ પ્રાગટ્ય કરી રાષ્ટ્રગાનથી પ્રારંભ કરવામાં આવ્યો. સ્નેહ મિલનમાં દામનગરનું દેશ દેશાવરમાં વિવિધ ક્ષેત્રે સેવા પ્રદાન કરી નામ રોશન કરનાર મહામુત્સદી માજી નગરપતિ સુરેશચંદ્ર મહેતા, સમાજ શ્રેષ્ઠી નાથુભાઈ ગાંધી, ઇજનેરી કૌશલ્યની કમાલ ઘર હોતો એસાના પ્રણેતા બોસમિયા બંધુ, વિદ્વાન ધર્મશાસ્ત્રી કપિલભાઈ જોશી, નટુભાઈ વ્યાસ પરિવાર, નીતેશભાઈ વ્યાસ આઈએસએ પરિવારની પ્રેરક ઉપસ્થિતિમાં પ્રતિભા સંપન્નનું વિશિષ્ટ સેવા પ્રદાન બદલ સન્માન કર્યું હતું. સૌરાષ્ટ્રથી લાગણીના તાતણે બંધાયેલા મિત્ર મંડળના સ્નેહ મિલનમાં પધારેલા મહેમાન શ્રીઓની હાજરી રોનક પ્રસરાવી હતી. રાસ ગરબા સંગીત સંધ્યા સાથે ઝૂમી ઉઠ્યા હતા. મુંબઈમાં વતન દામનગર પ્રગટાવી દેતા યાદગાર સ્નેહમિલન ભવ્ય સફળતાથી સંપન્ન થયો હતો. સ્નેહમિલનના આયોજનમાં સંકલનથી નાની મોટી સેવા બદલ તમામ સ્વયંસેવીઓનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું.
દીકરો પાછો આવ્યો. દીકરો કે છે, પિતાજી, દીવો હું પ્રગટાવી શકું એમ નથી, કારણ કે ઘી તમે કહો છો પણ એમાં તો દહીં છે. પણ પિતાજી કહે છે, દીકરા, એમાં જો ઘી છે.
ત્રીજા દીકરાએ પેલા બંને ભાઈઓની વાર્તાલાપને જોયો હતો અને સમજદાર વાલી વ્યક્તિ કો ઈશારા માત્ર કાફી હૈ. અને એવો ત્રીજા નંબરનો દીકરો સમજી ગયો કે દહીંમાં રહેલું ઘી છે. અને પિતાજી કહે છે, દીકરા, તું દીવો પ્રગટાવ ને, દીવો પ્રગટાવ તો મારા આત્માને સંતોષ થશે અને હું ફાની દુનિયા છોડીને જવાનો છું, તો છેલ્લો દીવો દીકરા તું પ્રગટાવ ને. અને દીકરો સમજદાર હતો કે પિતાજી, તમારી આજ્ઞા શું કરી દઈશ. અને એવા દીકરાએ ત્યાં રૂમમાં જઈ રસોડામાં જઈને એક તપેલીમાં દહીં હતું અને એ દહીંનું દામનગરની ભાષામાં કહેવાય કે વલોણું કર્યું. અને એ વલોણું કર્યા પછી એમાંથી એમણે એ માખણનું ઘી બનાવ્યું અને ઘી બનાવ્યા પછી એમાંથી દીવો પ્રગટાવ્યો.